હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. હાલ મોળાકાતના વ્રત ચાલુ હોય, નાની નાની દીકરીઓ એના પૂજા કરતી હોય, તો એ સરસ મજાનું જે મોટી દીકરીઓનું નાનું બચપણ કેવું સરસ ગુજરતું હોય છે. તો આપણે માતાજીઓ સાથે વાત કરીએ અને જાણીએ કે ભાઈ મોળાકાતમાં એ શું કરે, એમની પાસે જે જાણકારી હોય એ જાણવાનો પ્રયાસ કરીએ. કરો Raj Studio follow, like. આ છે અમારા વડિયાનો સુરગપરા વિસ્તાર અને સુરગપરા વિસ્તારની દીકરીઓ મોળાકાત વ્રત રહ્યો હોય અને કંઈક પૂજા કરે છે, તો જોઈ શું શું કરતા હોય છે એ જાણવાનો પ્રયાસ કરીએ. સવારના વાગ્યા છે સવા સાત અને મોળાકાતના વ્રતની તૈયારીઓ કરે છે. જો છત્રીઓ લઈને આવી છે દીકરીઓ. જાણીએ, એમની પાસેથી પણ જાણશું શું શું કરવાનું હોય, શું કરે, એમને ખ્યાલ હોય એની પાસેથી જાણવાની ટ્રાય કરશું. બેટા, એ શું બનાવો છો તમે?
ખેતર.
હે, ખેતર બનાવો છો?
ખેતર.
એમાં શું કરવાનું ખેતરમાં પછી?
માણા ધોવાના, ખેતર ગાળવાનું, દોરા પાંચ આટા ફેરવાના.
હમ પછી એનું પૂજન કરવાનું. આ કેટલા દિવસ વ્રત હોય તમારા બેટા?
પાંચ દિવસ.
પાંચ દિવસ. આજ કેટલામો દિવસ છે?
ચોથો.
ચોથો દિવસ. તમારે આજ કઈ ઉપવાસ એકટાણા કરવાના હોય? હે, પાંચ દિવસ ઉપવાસ એ હોય, એકટાણા હોય? હે,
બપોરે એક ટાણું ને સાંજે ફરાળ.
હા, સાંજે ફરાળ કરો હે ને? સરસ. બે માતાજી અહીંયા છે, બે માતાજી અહીં મથે છે. કંકુન ડબલી થઈ ગઈ છે, પાણી પાણી. વરસાદ ચાલુ છે ધીમી ધારે. શું નામ બેટા તારું?
રિંકલ.
શું તમે બનાવો છો બેટા?
ખેતર.
આ ખેતર છે તમારું?
હા.
એમાં શું કરવાનું ખેતરમાં બધું તૈયાર કરીને?
બધું તૈયાર કરીને દોરા વીંટવાના, પેલા પથ્થરને ધોવાના, પછી છે ને એને વાવર વાવવાનું, ઘઉંને ચોખા વાવવાના, પછી અબીલ ગલા છાંટવાનું.
આ બધું કોણ શીખવાડે તમને? તમારી મમ્મી?
અમારા મમ્મી પપ્પા.
એ આ આવું કરવાથી શું થાય બેટા? આનું કોઈ ન મળે?
આનું પૂન મળે આપણને.
સરસ
આખું વ્રત કરવામાં સારું છે, આપણે વ્રત કરી તો.
સરસ. જ્યાં માતાજી આવ્યા ખેતર બનાવે, ખેતર બનાવીને એકદમ બધા રોડ થઈ જાય બંધ. માણસો ક્યાં છે બેન? ખેતર થઈ જાય તો
રોડ માથે, રોડ ઉપર ક્યાં કરીએ?
ઠેક રોટે કાંઠે જ ખેતર બનાવ્યું છે.
હમ.
પૈસા બીસા ધરો તો હું રોકાઈ જાઉં ઘડીક.
કઈ
તમે ખાવા પીવાટું નથી રહેતા ને બેટા વ્રત?
ના ના,
કે તો તમારે બટેટા ઓલી સૂકી ભાજી ને.
આ તો રેવું વ્રત સારું.
હમ. આજે ફરાળ કરવાનું.
બપોરે એક ટાણા મોડું જમવાનું અને રાત્રે ફરાળ કરવાનું.
હમ. આ કેટલા પાંચ દિવસ હોય ને તમારે?
હા, આ પાંચ દિવસનું હોય છે.
સરસ. પછી હવે આજ પૂરું, પછી હવે આ કાલે શું ઉજવણું કરવાનું?
કાલે ઉજવણું, કાલે શંકર ભગવાનના મંદિરે પૂજા કરવા જવાની.
હા. આમાં કંઈ ફ્રૂટ બ્રૂટ એવું ન હોય ધરવાનું?
આમાં ના હોય, એ તો વાં હોય શંકરના મંદિરે. છેલ્લે દિવસે અમે લોકો જાય ને ત્યારે હોય.
હા. આ બેને તો ચોખાનું વાવેતર કર્યું, આ બાજુ ક્યાં ચોખા વાવે? વાવો વાવો, જે કાંઈ વાવો હોય પૂન મેળવો શંકર ભગવાનનું. તો મિત્રો, આ દીકરીઓ બધી એ કેતર બેતર બનાવે છે મોળાકાતનું, જ્યાં બધા તાંબાના લોટા ને બધું લઈને જ્યાં વિધિ કરે છે. મંત્ર મંત્ર બોલો કંઈક કે મનમાં મનમાં બોલવાનું હોય?
મનમાં મનમાં બોલવાનું.
આ ચશ્માવાળા બેની સારી મહેનત કરે.
મારે કાસડી છે એટલે મારે અહીંયા કરવું.